જય શ્રી કૃષ્ણ. આજે આપણે જોવાનું છે કે આપણો સરસ મજાનો પિતૃપક્ષ ચાલતો રહેલો છે, તો આપણે આપણા પૂર્વજોને યાદ કરીએ છીએ અને તેમના માટે જે ભોજન વાનગી ધરાવીએ છીએ, બનાવીએ છીએ, અર્પણ કરીએ છીએ, દાન દક્ષિણા કરીએ છીએ, તો તેમાં આપણે કયું દાન કરવાનું, કઈ વસ્તુનું દાન નથી કરવાનું, કઈ રસોઈ બનાવવાની છે અને તે રસોઈ સાથે કઈ વસ્તુ ઉમેરવાની છે અને કઈ કઈ વસ્તુનું વાતનું ધ્યાન રાખવાનું છે, ખાસ કરીને જેનું આપણને ગરુડ પુરાણ અનુસાર સૂચન કરવામાં આવ્યું છે, તો આ બધી વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. જ્યારે પિતૃઓ માટે આપણે રસોઈ બનાવીએ છીએ ત્યારે આપણે કયા મંત્રનો જાપ કરવાનો છે કે જેથી કરી અને એ ભોજન પિતૃઓ સ્વીકારે અને આપણા ઉપર સંપૂર્ણપણે કૃપા દ્રષ્ટિ રાખે. તો આ બધી sampurn mahiti આપણે જોવાના છીએ, જેના માટે થઈ અને આપણે અંત સુધી માહિતી જાણવા માટે અંત સુધી વિડીયો જોવો પડશે, જેથી કરી અને આપણને sampurn mahiti મળી શકે અને આપણાથી જો કંઈ કાંઈ ભૂલ થતી હોય જાણતા અજાણતા પણ, તો આપણે તેના માટે સાવધાન થઈ જઈએ. આપણે ગરુડ પુરાણ વાંચવાનો ટાઈમ ન હોય પણ આપણને જે વસ્તુ જણાવેલી છે આપણા વેદ વ્યાસે તે અનુસાર જો આપણે કરીએ તો તેનું સંપૂર્ણ ફળ અને માહિતી જાણવાથી આપણને તેનો ખૂબ જ ફાયદાઓ થાય છે અને આપણે આનંદિત જીવન જીવતા થઈએ છીએ. તો એના માટે આપણે જોઈશું કે આપણા પિતૃઓને આપણે કઈ રીતે સંતુષ્ટ કરવા. તો જે આપણા પિતૃઓ છે, આપણા પૂર્વજો છે, તે આપણને વારસામાં જે કંઈ દઈ ગયા છે તેમાં છે સંસ્કારો, સદબુદ્ધિ, સદગુણો, સુવિચાર, આવા અનેક વાતો જે ભગવાનને પ્રિય છે અને પિતૃઓને પ્રિય છે. આવું જે કાંઈ આપણને સંસ્કાર આપી ગયા છે, સંસ્કાર રૂપી વારસામાં જે આપી ગયા છે તેને આપણે સમૃદ્ધ બનાવવાનો છે, તેને આપણે આગળ વધારવાનો છે. કારણ કે સમ્યક તનોતિ ઇતિ સંતાન, આવું આપણા વેદ પુરાણ કહે છે કે જે સમ્યક તનોતિ ઇતિ સંતાન એટલે કે જે પિતૃઓના ધ્યેયને આગળ ધપાવે, પિતૃઓના ધ્યેયને આગળ લઈ જાય, તેમનો જે કાંઈ વિચાર સંકલ્પ હોય તેને સંપૂર્ણપણે પૂર્ણ કરે ભાવહૃદયથી, તેને કહેવાય સંતતિ. સમ્યક તનોતિ ઇતિ સંતાન એટલે કે તેને સાચું સંતાન કહેવામાં આવે છે. તો આવા જે સંતાન બનવા માટે આપણે સતત પ્રયત્ન કરતા રહેલા છીએ કે આપણા પૂર્વજો આપણા ઉપર હંમેશા ખુશ રહે, આનંદિત રહે અને જે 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 તે પોતે જ્યાં ક્યાંય છે ત્યાં સંતુષ્ટપણે જીવન જીવે, એના માટે આપણે પ્રયત્ન કરતા હોઈએ છીએ. કારણ કે આપણને મનુષ્યને આ બધા નિયમો લાગુ પડે છે. શા માટે? કે ના હમ પક્ષી ના હમ પશુ અહમ મનુષ્ય. કોણ કહી ગયું છે? આપણા વેદો કહી ગયા છે, ના હમ પક્ષી ના હમ પશુ અહમ મનુષ્ય. હું પશુ પણ નથી અને હું પક્ષી પણ નથી. હું કોણ છું? તો કે હું મનુષ્ય છું. મનુષ્ય એટલે જે દરેક યોનિમાં શ્રેષ્ઠતમ શ્રેષ્ઠ છે, એટલે કે મનુષ્ય. તો મારા માટે બધા જ નિયમો લાગુ પડે છે અને મારે બધું જ કરવાનું હોય છે જે કાંઈ મને શાસ્ત્રો અનુસાર મારા વેદ ઋષિઓ કહી ગયા છે તે પ્રમાણે મારે જીવન જીવવાનું છે. તો આપણે જોઈએ હવે કે જ્યારે આપણો પિતૃપક્ષ ચાલે છે ત્યારે આપણે જે કાંઈ રસોઈ બનાવીએ છીએ તે રસોઈ કેવી રીતની બનાવવાની છે? તો આપણે સૌથી પહેલું તો રસોઈ વિશે જોઈએ કે જ્યારે પણ આપણે પિતૃઓને જ્યારે આપણે રોજે શ્રાદ્ધ કરતા હોઈએ, નૈવેદ્ય ધરાવતા હોઈએ તો રોજ માટે, અને જો આપણે આપણા પિતૃનો જ્યારે તિથિ આવે છે એ પ્રમાણે જ્યારે શ્રાદ્ધ કરતા હોય તો તે પ્રમાણે, તો જ્યારે પણ આપણે શ્રાદ્ધ ધરાવવાનું હોય ત્યારે આપણે સ્નાન કરી આપણું જે રસોઈ ઘર છે તેને ચોખ્ખું કરવાનું છે, તેને ગંગાજળનો છંટકાવ કરવાનો છે, તેને પવિત્ર બનાવવાનું છે. પવિત્રતાની અને શુદ્ધતાની ખાસ ધ્યાન રાખવાનું છે. જ્યારે પણ આપણે પિતૃઓ માટે નૈવેદ્ય ધરાવવાનું હોય છે તે બનાવતા હોઈએ છીએ ત્યારે પવિત્રતાની ખાસ ધ્યાન આપણે લક્ષ્યમાં રાખવાનું છે. કેમ કે જો અપવિત્ર હશે રસોઈ તો આપણા પિતૃઓ સ્વીકારતા નથી, કારણ કે તેમને દોષ લાગે છે અને એ જે રસોઈ છે તે પિતૃઓ સુધી પહોંચતી નથી. માટે કરી અને આપણે જે પવિત્રતા છે તેનું ખાસ ધ્યાન રાખીશું. તો આ માટે આપણે આવી રીતે કરવાનું છે. અને જ્યારે રસોઈ બનાવીએ છીએ ત્યારે રસોઈમાં આપણે ક્યારેય પણ જે તામસી વસ્તુ છે તેનો ક્યારેય પણ ઉપયોગ નથી કરતા, જેમાં કાંદા, લસણ, તામસી કોઈ બીજી વસ્તુઓ, ગરમ મસાલાઓ, લીંબુ આદિ જે કે ખટાશયુક્ત પદાર્થો છે, આ એકેય વસ્તુનો આપણે એકેય પદાર્થનો ઉપયોગ કરતા નથી. માત્ર ને માત્ર સાત્વિક પદાર્થ છે તેનો જ આપણે શ્રાદ્ધ માટે ઉપયોગ કરીશું, પિતૃઓના ભોજન માટે ઉપયોગ કરીશું. અને જ્યારે પણ આપણે નૈવેદ્ય ધરાવીએ છીએ પિતૃઓ માટે ત્યારે ખાસ કરી અને તેમાં આપણે કાળા તલનો ઉપયોગ કરીશું. કે જ્યારે આપણી રસોઈ તૈયાર થઈ ગઈ તો આપણે જેવી રીતે ભગવાનને નૈવેદ્ય ધરાવતા હોઈએ, જો શ્રી કૃષ્ણને, બાલકૃષ્ણને આપણે નૈવેદ્ય ધરાવતા હોઈએ તો તેમાં તુલસી દલ આપણે જેવી રીતે પધરાવીએ છીએ તેવી જ રીતે આપણા જે પિતૃઓનું જે આપણે ભોજન બનાવ્યું છે, જે રસોઈ તૈયાર કરી છે તેમાં આપણે કાળા તલનો ઉપયોગ કરીશું. જેથી કરી અને જ્યારે આપણા નૈવેદ્ય આપણે પિતૃઓને ધરાવીએ છીએ ત્યારે એ જે આપણું ભોજન છે, આપણું પીરસેલું ભોજન છે, આપણું પીરસેલું જે નૈવેદ્ય છે તે આપણા પિતૃઓ સુધી પહોંચે છે. અને જો આમ ન કરીએ તો આપણે જે કાંઈ પીરસ્યું છે તે આપણા pitru સુધી નથી પહોંચતું, પણ તે પિચાસ અને ભૂતયોની લઈ જાય છે. જેથી કરી અને આપણા પિતૃઓને ખૂબ જ કષ્ટિત ભોગવવી પડે છે, ખૂબ જ દુઃખ થાય છે. અને તેને આ જે દુઃખનું નિવારણ છે તે પોતે જાતે કરી શકતા નથી, એ આપણા દ્વારા જ કરવાનું હોય છે. માટે આપણે આ વસ્તુની ખાસ નોંધ લેશું કે આપણે જે કાંઈ રસોઈ બનાવી છે, સાત્વિક રસોઈ બનાવી છે, શુદ્ધ રસોઈ બનાવી છે, તેમાં આપણે કાળા તલનો ઉપયોગ કરીશું, જેવી રીતે આપણે તુલસી દલનો કરીએ છીએ એવી રીતે. પછી જોઈએ કે જ્યારે આપણો પિતૃપક્ષ ચાલતો હોય ત્યારે આપણે કોઈ પણ વ્યક્તિની પાસેથી કાંઈ પણ વસ્તુ માગીને લાવીને રસોઈ બનાવવાની નથી. જે આપણી પાસે ઉપલબ્ધ છે તે જ આપણે બનાવવાનું છે અથવા તો ખરીદીને લાવવાનું છે. પણ આપણે કોઈ દિવસ કોઈની પાસે ઉછીનું કે માગીને રસોઈ બનાવી અને પિતૃને ધરવાની નથી. જો આમ કરીશું તો આપણને પિતૃદોષ લાગે છે અને જેનો છુટકારો આપણને ક્યારેય મળતો નથી. પછી કે જ્યારે આપણો પિતૃપક્ષ ચાલે છે ત્યારે આપણા ઘરે કોઈ પણ આગંતુક આવે છે, કોઈ પણ વ્યક્તિ માગણ તરીકે કે કોઈ પણ પ્રકારે આપણા ઘરે આપણા આંગણે આવે છે, તો જો તેમને આપણે શક્ય હોય તો ભોજન તાજું જે આપણું તાજી રસોઈ બનાવેલી છે તે એમને જમાડીશું. વાસી વસ્તુ કે કોઈ ઉતરી ગયેલું કપડું કે આદિ કોઈ પણ વસ્તુનું આપણે જેને આપણે તાજું ન કહી શકીએ, નવું ન કહી શકીએ, કોરું ન કહી શકીએ, એવી કોઈ વસ્તુનું આપણે દાન કરવાનું નથી. જો ફાટેલા ઉતરેલા કપડાનું દાન થઈ જશે ભૂલમાં, જો વાસી રસોઈ ખવડાવવા દેવામાં આવશે, કોઈ પણ માંગણ હોય કે કોઈ પણ વ્યક્તિને આપણે જ્યારે આપીશું આવી રીતનું, તો આપણને આ પક્ષ દરમિયાન, આ 16 દિવસ દરમિયાન આપણે આ ખાસ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે આપણાથી અજાણતા પણ આ ભૂલ ન થઈ જાય. કારણ કે આ દિવસો 16 દિવસ આપણે કોઈ પણ માંગલિક કાર્ય નથી કરવાનું. શા માટે? કે આપણે આવા માંગલિક કાર્યમાં પડ્યા હોઈએ તો આપણાથી કાંઈ ને કાંઈ ભૂલ થઈ જાય, ગુનો થઈ જાય. માટે કરીને આપણા જે ઋષિઓ છે તેણે આપણને આ 16 દિવસ દરમિયાન માત્ર ને માત્ર પિતૃપક્ષનું ધ્યાન રાખી, લક્ષ્યમાં રાખી અને આપણે જે કાંઈ કરવું છે પિતૃઓ માટે, પૂર્વજો માટે, તે આપણે શ્રાદ્ધ તર્પણ જે કાંઈ કરવું છે તે આપણે ભાવપૂર્ણ કરવાનું છે અને ભૂલ ન થાય એ રીતે કરવાનું છે, ભાવ હૃદયથી કરવાનું છે. જેવી રીતે હું મારા માટે જે વસ્તુનો ઉપયોગ કરું છું તેમાં હું કોઈ દિવસ કોઈ વસ્તુ ચલાવી લેતી નથી. પછી વાસી હોય તોય ભલે, તૂટેલું હોય તોય ભલે, નાખી દેવાનું હોય તોય ભલે, હું મારા ઉપયોગમાં લઉં છું તેવી જ રીતે મારે ભાવપૂર્ણ હૃદયથી મારે મારા પિતૃઓ માટે અર્પણ કરવાનું છે, તર્પણ કરવાનું છે, જેમાં આ વસ્તુનું આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. બીજી વાત કે કોઈ પણ વ્યક્તિ આ 16 દિવસ દરમિયાન આપણા ઘરે જો કાંઈ માગવા આવે છે, જેમાં લઈ લ્યો કે સવારના પ્રહરે દૂધ, છાશ, દહીં, આ કાંઈ વસ્તુ માગવા આવે છે, તો આપણે તેમને ભાવથી સમજાવી દઈશું, ના કહી દઈશું. આ દિવસ દરમિયાન આપણે આ વસ્તુનું દાન કરવાનું નથી અને કોઈને ઉછીનું પણ આપવાનું નથી. આ વસ્તુ ખાસ ધ્યાન રાખવાની છે. પછી કે કોઈ પણ વ્યક્તિ આપણની પાસે પૈસાની ઉધારી માગે કે ઉછીના માગે તો આપણે દેવાના નથી. અને કોઈ પાસેથી આપણે આ દિવસો દરમિયાન પૈસા, રૂપિયા, કોઈ વસ્તુ લેવડ દેવડ કરવાની નથી, ઉછીની માગવાની પણ નથી અને ઉછીનું આપવાનું પણ નથી. જો આમ થશે અને જો આ આપણને ન ખબર પડતા ભૂલથી થઈ જશે તો આપણને પિતૃદોષ લાગે છે અને રાહુ જે છે આપણો તે આપણી કુંડળીમાં બેસે છે અને આપણને પિતૃદોષ લાગવાથી આપણું ઘણું નુકસાન થાય છે, આપણી તબિયતમાં ફેરફાર થાય છે, આપણા ઘરના સુખ શાંતિમાં, વૈભવમાં જે ફેર પડી જાય છે. તે આવી અનેક નાની નાની ભૂલો જે આપણે મનુષ્ય દ્વારા થઈ જાય છે, જેનું આપણે ખૂબ જ સાવધાનપૂર્વક ધ્યાન રાખવાનું હોય છે. આપણા વેદો એટલા માટે જ આપણને સાવધાન શબ્દ આપેલો છે. સાવધાન મનુષ્યને જ થવાનું છે. સાવધાન શબ્દ બીજી કોઈ યોની માટે નથી, માત્ર ને માત્ર આપણા માટે જ વપરાયેલો છે કે જે સાવધાન થઈ અને કોઈ પણ કાર્ય કરશે. સાવધાન એટલે સમજણપૂર્વક, ધ્યાનપૂર્વક, તકેદારીપૂર્વક જે કામ કરવામાં આવે છે તેને સાવધાન કહેવામાં આવે છે. તો આવી રીતે આ પક્ષ દરમિયાન આપણે આ ખાસ આ બધી વસ્તુનું ધ્યાન રાખવાનું છે, જેથી કરી અને આપણે પુણ્યની પ્રાપ્તિ ન થાય તો કાંઈ નહીં, પણ આપણે પાપના ભાગીદાર ન બનીએ, આપણે દોષ ન લાગે. આપણને કોઈ પણ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે લાંબા કાળ સુધી, જેમાંથી આપણને છુટકારો નથી મળતો. અને આપણે ઘણા એવા જીવનો જોયેલા છે કે જેમાં આવી રીતનું હોય છે કે પહેલાં તો ખૂબ જ સારું હતું, હવે આમ કેમ થયું? આપણને ન ખબર પડતા આવી ભૂલો આપણી અંદર થતી રહેલી હોય છે, આપણા હાથથી થતી રહેલી હોય છે. માટે આપણે આ ખાસ આ ધ્યાન છે. નાની એવી વાતને જો સમજીએ તો ખૂબ જ તેની પાછળનું હાર્દ છે, અને જો સાંભળીએ તો ખૂબ જ નાની એવી છે વાત, પણ તે ખૂબ જ અંત સુધીની વાત આપણને કહી જાય છે. અને જ્યારે આપણે પિતૃઓનું રસોઈ બનાવીએ છીએ ત્યારે આપણે ખાસ કરી અને બે મંત્રનો જાપ કરવાનો છે. એમાંથી એક મંત્ર આવડતો હોય તો પણ આપણા માટે ખૂબ જ સારું કહેવાય. ત્યારે આપણે જ્યારે શુદ્ધ ભાવથી જ્યારે પિતૃઓ માટે રસોઈ બનાવીએ છીએ ત્યારે આપણે ખાસ કરીને બોલશું ઓમ પિતૃઓય નમઃ. આ મંત્રનો જાપ આપણે સતત ચાલુ રાખવાનો છે. રસોઈ બનાવતી વખતે, નૈવેદ્ય ધરતી વખતે ઓમ પિતૃઓય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, આ બંને શ્લોક છે, જે બંને મંત્ર છે તેનો આપણે સતત જાપ કરીશું. અને જ્યારે આપણે તર્પણ વિધિ કરીશું ત્યારે આપણા પિતૃઓ ખૂબ જ ખુશ થશે, ખૂબ જ આનંદિત થશે અને જ્યાં કાંઈ ક્યાંય જે જગ્યાએ તે હશે તે જગ્યાએ તે સંતુષ્ટ અનુભવશે, પોતાના જીવનની અંદર સંતોષ અનુભવશે. આપણને પણ એવી ઘણી વખત એવી પળોનું આપણને જો ખ્યાલ હોય તો આપણને એવી ઘણી વખત આપણા જીવનની અંદર એવી પળો આવી હશે કે ત્યારે આપણને ખૂબ જ આનંદ થાય, અંદરથી આપણને ખૂબ જ ખુશી થાય છે, આનંદ થાય છે. આનું કારણ શું છે કે આપણા જે સંતાનો છે કે આપણે ઘણા બધા જન્મ લીધેલા છે અને પછી આજે આપણે ચક્ર છે જે સૃષ્ટિનું તેમાં આપણે આવતા જતા રહેલા છીએ. તો આપણા જે સંતાનો છે તે આપણને પિંડદાન, આપણને તર્પણ વિધિ આતી જાય જે કાંઈ કરે છે તેનું ફળ આપણને મળે છે. એ ફળ દરમિયાન આપણે સંતુષ્ટ થઈએ છીએ અને આપણા જીવનની અંદર આપણે આનંદની અનુભૂતિ કરીએ છીએ. તો આવી જ રીતે આપણા પિતૃઓ પણ આવી જ રીતનું પામે છે. તો એ માટે આપણે આપણા પિતૃઓ પોતાની જાતે નથી કરી શકતા, માટે કરી અને આપણે તેના વંશજો છીએ એટલે આપણે તેના માટે કરવાનું છે, ભાવથી અને શ્રદ્ધાથી કરવાનું છે. પછી જોઈએ કે જ્યારે આપણા પિતૃપક્ષ ચાલે છે ત્યારે આપણે જ્યારે પાણી છે, જે જળ છે, તેની અંદર કાળા તલ અને ગંગાજળ ઉમેરી તાંબાના લોટાની અંદર ભરી અને આપણે જ્યારે પીપળાની ઉપર અભિષેક કરશું, પીપળાના થડે અભિષેક કરીશું અને ઓમ નમો ભગવતો વાસુદેવાયનો મંત્ર બોલતા બોલતા જ્યારે આપણે પીપળાની 3, 5, 7, 11 આવી પ્રદક્ષિણા કરીશું ત્યારે આપણા પિતૃઓને ખૂબ જ તૃપ્તતા મળશે. કારણ કે તેને જે આ પાણીની જે કહે ને કે જળ એ જીવન છે, એટલે આપણે પીપળાના અંદર ભગવાન વાસુદેવનો સાક્ષાત વાસ છે, એટલે તેમના પદાર્પણને આપણે કરીશું. ભગવાનના ચરણો વિંદમાં આપણે જ્યારે જળનો અભિષેક કરીશું ત્યારે આપણા પિતૃઓ તૃપ્ત થાય છે અને આમ કરવાથી આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થાય છે. કહેવાય ને કે માને માને દીકરો છે એ પોતાની માને માને, પણ માનું ન માને તો કેવું લાગે? નથી ગમતું. આપણે માં છીએ તો આપણને ખબર છે કે આપણું સંતાન છે તે આપણને માને કે આ મારી માં છે, બહુ જ મારી મમ્મી એટલે મારી મમ્મી, મારી માતા એટલે મારી માતા, મારા પિતાજી એટલે મારા પિતાજી. પણ પિતાજીને માને પણ પિતાજીનું ન માને તો, પિતાજી કે એમ ન કરે તો, પોતાનો બાપ કે છે એમ ન કરે તો, પોતાની માં કે છે માનું કયું ન કરે તો એ દીકરો કેવો લાગે આપણને? એ દીકરો દીકરી જે આપણા સંતાનો છે તે આપણને કેવા લાગે? થોડું આપણે મોઢે ન કહીએ પણ આપણને મનમાં એવું થાય કે મારું કીધું નથી કરતો, હું જે ચીંધું છે તે કામ નથી કરતું. તો આવી જ રીતનું કાંઈક આપણા પિતૃઓનું છે કે આપણે તેમને માનીએ છીએ, આપણા પૂર્વજોને માનીએ છીએ, આપણા પિતૃઓને માનીએ છીએ, પણ આપણા પિતૃઓનું નથી માનતા. તેના માટે આપણે કાંઈ નથી કરતા. તે જે આપણને કહીને ગયા છે આપણા વારસાની અંદર એના જે કાંઈ આપણને વારસા સ્વરૂપે આપીને ગયા છે તે પ્રમાણે આપણે નથી કરતા, તો તે સંતુષ્ટ થતા નથી, તે પ્રસન્ન થતા નથી. અને જ્યારે તેમના આંતરડીના આશીર્વાદ મળે છે ને ત્યારે આપણા પુરાણોમાં ઘણી બધી એવી કથાઓ છે કે જ્યારે પિતૃઓ રૂઠે છે ત્યારે તેને કોઈ બચાવી નથી શકતું, અને જ્યારે પિતૃઓ રીઝે છે ત્યારે અનેક જન્મારાના પાપ હોય ને તેમાંથી માણસ મુક્તિ પામે છે અને જે કલ્પના ન કરી હોય તેવો વૈભવ અને સુખ, શાંતિ અને સમૃદ્ધિવાળું જીવન જીવી શકે છે અને પોતાના જીવનને, પોતાના સ્વાસ્થ્યને પણ અખંડ કરી દે છે. આવો છે પિતૃઓનો આશીર્વાદ. તો આવા પિતૃઓના આશીર્વાદ મેળવવા માટેનો આ ખાસ કરીને આ શ્રાદ્ધ પક્ષ આપણા ઋષિ મુનિઓએ આપણને આપેલો છે. અને આપણા ઋષિ મુનિઓનો પણ આપણા ઉપર અનંત ઉપકારો છે. તેમને પણ આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન તેમના જે લખી ગયેલા ગ્રંથો છે તેમનું વાંચન કરવું, સ્વાધ્યાય કરવો, અધ્યયન કરવું, તેમની વાતો જે આપણે સાંભળી છે તેને વાગોળવી, બીજાને કહેવી, બીજા સુધી પહોંચાડવી, આ પણ એક pitru ઋણમાંથી મુક્ત થવાનો મોટામાં મોટો રસ્તો છે કે જે આપણા ઋષિમુનિઓએ આપણને જે કાંઈ આપ્યું છે, જે સુસંસ્કૃત જીવન આપી ગયા છે, તે બધું જ યાદ કરી અને તેમને પણ આપણે આવી રીતે તર્પણ કરી શકીએ છીએ આપણી વાણી દ્વારા, મન દ્વારા.
તો આ પણ આપણે કરવાનું છે. અને પછી જ્યારે આપણા પિતૃઓ જે તિથિએ આપણે તેમનું શ્રાદ્ધ કરતા રહેલા છીએ, તો આ 16 દિવસ દરમિયાન આપણા પિતૃઓની જ્યારે પણ તિથિ આવે છે ત્યારે આપણે તેમનું ભોજન જે બનાવવાનું છે તેમાં ખાસ કરીને જે આપણી મગની પીળી દાળ, ફોતરા વગરની અને અડદની દાળ, આ બે દાળમાંથી જે કાંઈ વાનગી આપણને બનાવવી હોય, સુલભ હોય તે બનાવી અને જ્યારે આપણે તલ કાળા છે તેનો ઉપયોગ કરી અને ત્યારે જ્યારે આ વાનગી એમને ધરીએ છીએ, એમની તિથિ દિવસે, જે દિવસે તેમની તિથિ છે એ પ્રમાણે શ્રાદ્ધ કરીએ છીએ ત્યારે તો ખૂબ જ પ્રસન્ન થાય છે. અને જે આ ભોજન છે તે ડાયરેક્ટ પિતૃઓ પાસે જાય છે, તેમાં કોઈ પણ ભૂત પિચાસ હાથ લગાવી શકતું નથી, કારણ કે સાત્વિક છે અને શુદ્ધ થઈ જાય છે કાળા તલ ઉમેરવાથી. અને આ જે બે દાળ છે તેમાંથી આપણે કોઈ પણ વાનગી બનાવી અને આપણા પિતૃઓને અર્પણ કરી શકીએ છીએ. ગાય છે તેને રોટલીની અંદર કાળા તલ અને ગોળ નાખી અને આ દિવસોમાં ખવડાવવાથી ખૂબ જ લાભ થાય છે અને ખૂબ જ પ્રસન્ન થાય છે ગાય માતા અને આપણા પિતૃઓ પણ, કારણ કે ગાયના પણ આપણી ઉપર ઋણ છે. ગાય છે તેથી આપણે છીએ. આપણે એમ કહીએ ને અમે ગાયો રાખીએ છીએ, ગાયોને આપણે નથી રાખતા, ગાય આપણને રાખે છે. કારણ કે મનુષ્ય એક જ એવી વ્યક્તિ છે કે જેને બીજા દૂધની જરૂરત પડે છે. બીજી કોઈ પણ યોનિની અંદર માદાના દૂધ સિવાય કોઈ પણ યોનિની અંદર કોઈને દૂધની જરૂર પડતી નથી. માણસ વ્યક્તિ એવો છે કે જેને પોતાના માતાના દૂધ પછી ગાયના દૂધની જરૂરત પડે છે, અન્ય પ્રાણીઓના દૂધની જરૂર પડે છે. માટે કરી અને આપણે આ પ્રાણીઓના ઋણી છીએ, આ ગાય માતાના ઋણી છીએ, માટે તેને આવી રીતનું આપણે કરવાનું છે. અને આમ આપણે ભાવપૂર્વક હૃદયથી કરીશું તેથી આપણા પિતૃઓ આપણા ઉપર ખૂબ જ પ્રસન્ન થશે. માત્ર તેમને પ્રસન્ન કરવા માટે નહીં, પણ આપણે કૃતજ્ઞતાપૂર્વક પણ આવું કરીશું, કારણ કે આ આપણું ફરજ છે અને આપણું કર્તવ્ય આપણે બજાવવું તે આપણી ફરજ છે. અને આપણા પિતૃઓ માટે આપણે જેટલું કરી શકીએ તેટલું ઓછું છે, કેમ કે તેણે જે આપણા ઉપર કર્યું છે તેનો બદલો આપણે કોઈ પણ ભોગે ન આપી શકીએ, પણ આપણે ભાવથી જે કાંઈ કરીશું તેનાથી તે ખૂબ જ રાજી થશે અને આપણને હૃદયના અનંત આશીર્વાદ આપશે. કારણ કે જે કહે છે ને કે જો કોઈકની આંતરડી ઠારી હશે તો આપણી આંતરડી ઠરશે. માટે કરી અને આપણે આ કરવાનું છે. કોઈ એવી વ્યક્તિ હોય કે જે જરૂરિયાતમંદ હોય, જેમને ખૂબ જ અતિશય કોઈ પણ વસ્તુની જરૂર હોય અને જે વસ્તુ તેના સુધી આપણે પહોંચાડીએ છીએ તો આ પણ એક પિતૃ ઋણ જ છે. પિતૃઓના ઋણમાંથી મુક્ત થવાનો જ રસ્તો છે. તો આવું પણ આપણે કરી શકીએ છીએ. ભૂખ્યાને અન્નદાન કરીશું, તરસ્યાને તૃપ્ત કરીશું, જેને પણ જે કાંઈ વસ્તુની આપણા પાસે જે સંપન્ન છીએ, આપણે જે આપવા માટે તૈયાર છીએ કે આપણી પાસે જે વસ્તુ હોય તે આપણે આપી શકીએ છીએ. અને આ વસ્તુ જે કાંઈ આપીશું તે હૃદયપૂર્વક, ભાવપૂર્વક, શ્રદ્ધાથી આપીશું, જેથી કરી અને આપણું જે કાંઈ કરેલું છે તેનું આપણને સંપૂર્ણપણે ફળ મળે છે અને મળે જ. કારણ કે જો ન ખબર પડતા ભૂલ થાય છે તો તેનો ભોગ બનીએ છીએ અને તે મુસીબતોનો સામનો આપણે આજીવન કરવો પડે છે. તો ભાવથી કરેલું જે છે તેનું તો ફળ આપણને મળવાનું જ છે, ચોક્કસ મળે છે. ભગવાન કોઈને ઋણમાં રાખતો, ભગવાન ખુદને પોતાના ઋણ કોઈના ઋણમાં રાખતો નથી, કારણ કે ભગવાન તો નિરાકાર છે. માટે કરી અને તેમના જે કાંઈ આપણે અર્પણ કરીશું તેમાંથી આપણા પિતૃઓ ખુશ થશે, આનંદિત થશે, સંતુષ્ટ થશે અને આપણા ઉપર તેમના અંતરની આશીર્વાદ સતત વરસતા રહેશે. તો આવા પિતૃઓને અનંત પ્રણામ કરી આજ માટે અસ્તુ. ફરી પાછા નવી વાતો સાથે મળીશું અને ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.